તો જય માતાજી મિત્રો, કાલે આપણે એક ચેલેન્જ બનાવી હતું, આજે એક ફેરથી ચેલેન્જ બનાવવાનું છે. એ આપણે ઘરમાં નથી બનાવવાનું, ધાબા પર બનાવવાનું છે. તો તો બ્લોગ ચેનલમાં બનાવી લેજો. આપણે જઈએ ધાબા પર. તો આપણા ચેલેન્જની બધી તૈયારી થઈ ગઈ હ, ચેલેન્જની તૈયારી થઈ ગઈ હ. તો સુમિતભાઈ, ચેનલ જીતવાનું તમારે?
ઓવા.
તમારે દક્ષ બેન, સાહિલ, તમારે જીતવાની તમારે?
ઓવા.
ઓવે.
તો આપણે જોઈ શકો છો, આપણે ચેલેન્જની તૈયારી થઈ ગઈ છે. તો એમાં ચેલેન્જ એ રીતનું રહેશે કે આ એકબીજાનું શાકભાજી આમ મેચ કરેલું છે, એમ મેચ થઈ જશે તો આપણે જે જીતનારને સો રૂપિયા ઇનામ આપણે આપશું. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો બ્લોગમાં બનાવી, તો ચેનલમાં બનાવી રહેજો. આપણે થોડું ચેન્જ કરી દઈએ, તો ચેન્જ કરી દઈએ. એક મિનિટ ઉભા રહો તમે. સાહિલ, આ બાજુ આવતો રે. સાહિલ, ચેન્જ કરે દે, હેડ ચેન્જ કરી દે. નેચે સાઈડમાં ઉભો રહીને દેખાવ, બેકગ્રાઉન્ડ દેખાવું જુઓ. આ બાજુ આમ સાઈડમાં રે, આમ સાઈડમાં, આમ આમ સાઈડમાં ઉભો રહીને બધું નેચે ફેર બદલી બદલી કરી, એટલે બદલી કરી દે એટલે.
નેચે બદલવું હોય.
હા, નેચરલું બદલવાનું આપણે ઉપરવાળાને મેચ કરવાનું. મેચ થાય તો એને સો રૂપિયા ઇનામ આપવાના આવશે. બે હાથે બદલ ફટાફટ અને આ બાજુ ધ્યાન આ બાજુથી જોઈ રે. લો સુમિતભાઈ, તૈયાર થઈ ગયું હો, તો તમે મેચ કર્યો કહો, મેચ કરવાનું ચાલુ કરો. કોઈને ઇન્ફોર્મેશન નહીં પેલી નહીં આલવાની હો, કહેવાનું નહીં કે તમારે જો બધું કમ્પ્લીટ પટી ના જાય તો હજી કહેવાનું નહીં. તો સુમિતભાઈએ ખોટું કર્યું છે, તો સુમિતભાઈ નીકળી જાઓ બહાર. સાહિલભાઈ, આપણે ફેરથી ચેન્જ કરી દો. સોહાની બેન આવ્યા છે. ઉપરનું હોર એમની, નીચેનું ખાલી આપણે બદલવાનું.
પેલા કે મેં ભજવા.
બામુ તો આ સાઈડ ઉભો રહો, મારા સાઈડમાં.
તો બે સાઈડમાં આવતા રે.
તું પાછળ આવી પાછળ.
હા, તો તમે સોહાની બેન કરે છે, ખોટું છે.
તૈન સાચું છું.
ચલો, હવે કોકી કોકી આવી છે. તો સોની આ બાજુ ભાઈ હવા બહવા નહીં એટલે ખબર પડી જાય, નકર લોચા પડે પછી. આ ચેલેન્જ વીડિયો હાર્ડ આજ હાર્ડ હે એટલો મેચ કરો ભાઈ તમે બધા.
હસવાનું નહીં. તો આમને પણ ખોટું કર્યું હોય. તો હવે સાહિલભાઈનો વારો આવ્યો. જાઓ સાહિલભાઈ, હેડો.
હા, હું બદલી દઉં.
નેચે તું બદલી દેજે, નેચા બધું ઓવર ઓવર કરી દે. આ બધા તો બે જણા પેલી બાજુ તારે, એટલે તમારું ભાઈ સાહિલ હું જઈને હવારને ખબર પડી જાય ને તો લોચો પડે પછી. તો ચેલેન્જ વીડિયો ના કહેવાય યાર. બસ ચલો ભાઈ સાહિલભાઈ સ્ટાર્ટ કરો. Ready start. તો સાહિલભાઈએ પણ ખોટું કર્યું હોય. હવે મારો વારો આવ્યો. એટલે આટલું ઉતારે, ઉતાર આટલું બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ આવજો. ચેન્જ કરી દે, મારો વારો આવ્યો.
તમે જતા રહે તો હું ખાઈ છે.
કરી દે બસ, તું શાંતિ ભાઈ, એ તો કરશે.
હું કરી દઉં.
આમ પાછી ફીરે સાઈડમાં એટલે દેખાય કેમેરા વાળાને કમ્પ્લીટ. આ ચેલેન્જ બહુ હાર્ડ હ, એટલે હાર્ડ ચેનલમાં કોઈ જીતવાનું પેલું એ નહીં. એ
ખોટું.
તો અમને પણ ખોટું કર્યું છે.
હા લાવો, ચાલુ રાખ, બંધ ના કરતો. તો મિત્રો
આજનું વિનર કોઈ નહીં.
આજના વિનર આપણે કોઈ નહીં, તો કોઈને મેચ નહીં કરે, જોઈ શકો છો.
તો
તો આ ચેલેન્જ વીડિયો આપણે આટલા પૂરું કરીએ છીએ. તો આ ચેનલ વીડિયો તમને કેવું લાગ્યું કમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને ફોલો અને ફોલો.
સબસ્ક્રાઈબ કરજો બધા. હા, તો આવજો.